બોટાદ જિલ્લાના નાગરપર ગામના સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજનું ગૌરવ એવા વનરાજભાઈ બહાદુરભાઈ ધાંધલ ભારતની સરહદ ઉપર અનેક દેશના દુશ્મનોના દાંત ખાટા કરીને આર્મીમાંથી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા પોતાના વતન આવી પહોંચતા સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજમાં અને તેમના ચાહક વર્ગમાં દિવાળી દશેરા જેવો આનંદનો માહોલ સર્જાયો હતો અને ખુલ્લી જીપમાં શોભાયાત્રા બોટાદ સરકારી હાઈસ્કૂલ પાસે મેઘાણીજીની પ્રતિમા પાસે આવી પહોંચતા સમગ્ર સ્વાગત સન્માનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો અને કાઠી ક્ષત્રિય સમાજના મહાનુભાવોની બહોળી ઉપસ્થિતિમાં બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને 28 જેટલી સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા વનરાજભાઈ ધાંધલને રજવાડી સાફો બાંધીને શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરીને રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. હજી પણ તારીખ 4 એપ્રિલ 2025ના રોજ બોટાદના એક યુવાન આર્મીમાંથી નિવૃત્ત થઈ બોટાદ પધારે છે, તો તેમની પણ સવારે 10 વાગે બોટાદના દીનદયાળની પ્રતિમા પાસેથી સામતભાઈ જેબલિયાની ખુલ્લી ટુકડો જીપમાં શોભાયાત્રા યોજાશે અને સામતભાઈ જેબલિયા દ્વારા નિવૃત્ત આર્મી મેનને સાફો બાંધી તલવાર અર્પણ કરીને સન્માન કરવામાં આવશે. તો દરેક દેશપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવું તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું.